બુધેલ નજીક બહુચર માતાજીના મંદિરે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર તળાજા રોડ પર બુધેલ પાસે આવેલા બહુચરાજી માતાજીના મંદિરે છેલ્લા ચાર વર્ષથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ બહુચરાજી માતાજીના મંદિરે નવરાત્રી ગરબા ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગરબે ઘૂમી માતાજીની સ્તુતિ આરાધના કરી રહ્યા છે.
એ દીવા બલે મના ગીતનામાં અસુર આવીને મારે યુતરામાં, એ માના મારેલા કુકડા ગોસરા, એ ઘોડે તણા ઘોડો કીધો માએ, એ માના સરોવર નાયમાં ગોસરા, એ ઘોડી તણો ઘોડો કીધો ઉગમણા મના ઓરડામાં, એ સોના તણા દરબારમાં ગોસરા, આવી રમતું તની એકડીમાં મૈયા પ્રેમ છે ભવાની રે, એ ભાવ છે ભવાની મૈયા પ્રેમ છે ભવાની રે, એ ભજો માત ગોસરા ભાવ છે ભવાની રે. એ
હે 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 જ્ઞાતાય મેરુડા માટેલ ધામે, માટેલ ધામે, મારા ખોડલ માના ધામે. ઓ જ્ઞાતાય મેરુડા રાજપુરા ગામે, રાજપુરા ગામે, મારી ખોડલ માના ધામે. એ ઓરમતા ફૂલડે મઢ્યો ફૂલ ગજરો, લીલા પીળા રંગનો મઢ્યો ફૂલ ગજરો, બુદ્ધિ દે માનણી મારો ફૂલ ગજરો, તું ફૂલ ગજરો, તું બુદ્ધિ દે માલણિયા મારો હીર ગજરો. એ ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, બુદ્ધિ દે માલણિયા મારો હીર ગજરો, તું બુદ્ધિ દે માલણિયા મારો હીર ગજરો. એ હા. ગામમાં ટેલને ભરો રે માટેલિયો, ગામમાં ટેલને ભરો માટેલિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર નારમાં, ત્યાં છે સ્થાન ખોડિયાર નામાં, ત્યાં છે સ્થાન ખોડિયાર નારમાં. બળ ધરે માજીની સરિયા આવ્યા માટેલ ધામ રે માં, આવ્યા છે માટેલ ધામ રે માં, આવ્યા માટેલ ધામ રે માં. ગરબે ઘૂમતી સરખી તૈયારું, ગરબે ઘૂમતી છોડે સજીને શણગાર. રૂડા રૂડા નોરતા આવ્યા આસુમાં છે, રૂડા રૂડા નોરતા આવ્યા આસુમાં છે.
આવો ના તરસાવો અવની ઉપર વહેલા આવો ના તરસાવો અવની ઉપર.
બોલ શ્રી બહુચર માત કી જય. બહુચરાજી ધામ અધેવાડા નેશનલ હાઈવે, તેમના હું મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ભગવાનદાસ બાપુ. અહીં નવરાત્રિ ચારક વર્ષથી ઉજવાય છે અને બહોળી સંખ્યામાં બહેનો ખૂબ લાભ લે છે. દરેક બહેનો મન મૂકી અને ગરબે ઘૂમે છે. મા અંબા અને બહુચરા અહીં બિરાજમાન છે હાજરા હજુર. માના સાનિધ્યની અંદર આખા ભાવનગરની અંદર શેરીએ શેરીએ ગરબા થાય છે, બધે જ ગરબી મૂકીને ગરબા લેવાય છે, પરંતુ અહીંયા તો માતાજી સાક્ષાત એની પ્રતિષ્ઠા છે અને અહીં લોકો અને બહેનો ગરબા લેવા માટે આવે છે અને બધા જ બહેનોને ગરબા પૂરા થાય પછી સમૂહની અંદર આરતી તેમજ ત્યાર પછી ગરમા ગરમ અહીંયા નાસ્તા રૂપે પ્રસાદ આપવામાં આવે છે. તો દરેક મોટી સંખ્યામાં લાભ લે એવી મારી નમ્ર અપીલ અને વિનંતી છે. અસ્તુ, જય સિયારામ, જય માતાજી.